જય માતાજી મિત્રો, આજે આપણે માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા કરવા આવી પહોંચ્યા છે. ત્યાં આપણે પદયાત્રીઓને આજે ઠંડા સોડા પાવીએ. ચાલો મિત્રો, આ વર્ષે માતાના મઢનો મેળો શરૂ થઈ ગયો છે. આ દૂર દૂરથી જે લોકો આવે છે તેમની તૈયારી શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે પદયાત્રીઓની સેવા કરીએ, ચાલો. અને મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ વર્ષે માતાના મઢ પગપાળા કોણ કોણ આવે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જે પગપાળા આવે છે તેમની મનોકામનામાં આશાપુરા પૂર્ણ કરે એવી દિલથી મારી પ્રાર્થના છે. અને મિત્રો, જે પગપાળા માતાના મઢ જે લોકો પદયાત્રી આવે છે તેમને સાવચેતી રાખવી, તેમનો મોબાઈલ તથા તેમનો બેગ સાચવીને રાખવા. અને મિત્રો, અહીંયા વાહનોની ફૂલ ટ્રાફિક જોવા મળે છે, એટલા માટે સાઈડમાં હાલવું અને જોઈને સતર્ક હાલવું. મિત્રો, માતાના મઢે માં આશાપુરાના દર્શન કરવા માટે લોકો દેશના ખૂણે ખૂણેથી પગપાળા આવે છે અને સાયકલો લઈને અહીંયા મુંબઈથીને પણ આવે છે. ઘણાય તે સંઘ આવે છે, તમે જોયા જ હશે. મિત્રો, તમે ક્યાં ક્યાંથી આવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
જય માતાજી. ઠંડી જીરા જીરા બધી ભેગી છે.
બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ.
Staring down the barrel, waiting for the final gates to open.
જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ. આકાશ હલો, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ. હલો, ફ્રૂટી પીતા જાઓ, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ. હલો હલો, જય માતાજી, ઠંડુ પીતા જાઓ. હલો, જય માતાજી બોલતા જાઓ. હલો, જય માતાજી, હલો, જય માતાજી બોલતા જાઓ, ઠંડુ પાણી પીતા જાઓ, જય માતાજી બોલતા જાઓ. હલો, જય માતાજી બોલતા જાઓ, ઠંડુ પાણી પીતા જાઓ. હલો, સોડા પીતા જાઓ, જય માતાજી. જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ, જય માતાજી, જય માતાજી બોલતા જાઓ. હલો.
મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો અને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવા જ વિડીયો, અવનવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ અંદર આવતા રહેશે. જય Ashapura Maa, જય માતાજી.